તો ફાઇનલી મિત્રો, આજે ધોરણ દસનું જે બોર્ડનું રિઝલ્ટ છે એ આવી ગયું છે. જે ગુજરાત બોર્ડમાં ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે એમના માટે આજે રિઝલ્ટનું અનાઉન્સમેન્ટ છે. તો ફાઇનલી આપણે રિઝલ્ટ તો જોયેલું છે, પણ હું તમને પણ શીખવાડી દઉં આજે તમે મોબાઈલથી રિઝલ્ટ કેવી રીતે ચેક કરી શકો છો, ઓનલાઈન તમારું રિઝલ્ટ જોઈ શકો છો. એના માટે તમારે બસ શું કરવાનું છે, બસ આજનો વીડિયો લાસ્ટ સુધી જોવાનો છે, નાનકડો વીડિયો છે. ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, તમારે સીટ નંબર વગેરે તમારે જોઈ લેવાનું છે. તમારે એ ચેક કરી તમારે ગૂગલ ઓપન કરી લેવાનું છે. ગૂગલ ઓપન કરી અને ત્યારબાદ તમારે સામે સર્ચમાં કરવાનું છે જીએસઈબી. જીએસઈબી સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે જીએસઈબી ઓઆરજી, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીંયા તમારે જે છે એન્ટર સીટ નંબર, એમાં તમારે A B C D search લેવાનું છે. તમારે જે હોલ ટિકિટ જે તમારી હોય છે એમાં એ નંબર હોય છે, એ બી સી ડી હોય છે, એને તમારે લખી લેવાનું છે. ત્યારબાદ આ સીટ નંબર છે, સીટ નંબર તમારે એન્ટર કરી દેવાનું છે. તો દાખલા તરીકે મારો સીટ નંબર મારે જોઈ લઉં, મારે એક મિત્ર સીટ નંબર છે, તો હું આ સીટ નંબર અહીંથી કોપી કરી લઉં. આપણે અહીંથી કોપી કરીએ, તો જેવો અહીંથી કોપી કરીએ એટલે આ સીટ નંબર અહીં પેસ્ટ કરી દેવાનો. અને હવે આ કેપ્શન લખવાનું છે કે ભાઈ છ એકવીસ પ્લસ છ એટલે કેટલા થાય, તો એ તમારે કેપ્શન લખવાના છે. તો પચીસ છવ્વીસ સિત્તાવીસ, તો આપણે કેપ્શન લખીને ઓકે ઉપર ક્લિક કરી દઈશું. ગો ઉપર જેવું ક્લિક કરો એટલે આપણું જે રિઝલ્ટ છે એ ઓપન થઈ જશે. તમે અહીં બધું રિઝલ્ટ ચેક કરી શકો છો. સો ગાઈસ, આમાં બધી પર્સન્ટેજ વાઇઝ બધું માહિતી આમાં બધી આવી જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મોબાઈલ ફોનને લગતા વીડિયો અહીં આવતા હશે. તો thank you for watching, bye bye.